હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે અષાઢી બીજ વિશે વાત કરવાના છીએ. હિન્દુ તારીખ પ્રમાણે અષાઢ માસના શુક્લ પક્ષની બીજ એટલે અષાઢી બીજ. આ તહેવારને રથયાત્રા પણ કહેવામાં આવે છે. આ તહેવારનું મુખ્ય કેન્દ્ર જગન્નાથપુરી મંદિર છે. જગન્નાથ મંદિર ચાર હિન્દુ તીર્થસ્થાનોમાંનું એક છે, જે ચાર યાત્રાધામો તરીકે પણ ઓળખાય છે. ઓડિશા રાજ્યમાં આવેલું છે. ભગવાન જગન્નાથ ભગવાન વિષ્ણુનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. જગન્નાથનો શાબ્દિક અર્થ બ્રહ્માંડનો ભગવાન છે, જેની અપેક્ષા કોઈના જીવનકાળ દરમિયાન થવાની છે. ભગવાન જગન્નાથજીની પૂજા તેમના ભાઈ બલભદ્ર અને તેમની બહેન સુભદ્રા સાથે કરવામાં આવે છે. કહેવાય છે કે એકવાર ભગવાન કૃષ્ણ તેમના ભાઈ ભગવાન બલરામ સાથે દ્વારકાની બહાર ગયા હતા, ત્યારે કૃષ્ણ ભગવાનની સોળ હજાર એકસો આઠ રાણીઓ રોહિણી માતાને પૂછ્યું, અમે કૃષ્ણ ભગવાનની આટલી સેવા કરીએ છીએ, છતાં કૃષ્ણ ભગવાન આખો દિવસ રાધાનું નામ કેમ લે છે? ત્યારે રોહિણી માતા બોલ્યા, જો કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં ન પ્રવેશે તો હું કહું. રાણીઓએ વિચાર કરીને સુભદ્રાને દરવાજા બહાર ધ્યાન રાખવું અને કહ્યું, કોઈને અંદર પ્રવેશવા ન દેતા. પછી રોહિણી માતાએ કથા ચાલુ કરી. સુભદ્રા દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે કૃષ્ણ અને બલરામ પાછા આવ્યા તો તેણે જોયું કે સુભદ્રા દરવાજા પર કાન રાખીને ઊભા છે. કૃષ્ણ અને બલરામ રાજમહેલમાં પ્રવેશવા ગયા તો સુભદ્રાએ તેને રોક્યા. કૃષ્ણ અને બલરામ સુભદ્રાની જેમ દરવાજા પર કાન રાખીને અંદરની કથા સાંભળવા લાગ્યા. ત્યારે અચાનક ભક્તિના ભાવને લીધે ત્રણેયના હાથ અને પગ સંકોચાવા માંડ્યા અને આંખો મોટી થવા લાગી. ત્યારે કૃષ્ણ ભગવાનને મળવા નારદ મુનિ દ્વારકા આવ્યા તો તેમણે જોયું કે કૃષ્ણ ભગવાનના હાથ અને પગ સંકોચાઈ ગયા હતા, આંખો મોટી થઈ ગઈ હતી. નારદ મુનિએ કૃષ્ણ ભગવાનને કહ્યું, તમારું આ રૂપ જગતને બતાવો. તો કૃષ્ણ ભગવાને નારદ મુનિને આ રૂપ ત્રેતાયુગમાં જગતને બતાવવાનું વચન આપ્યું. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં પણ આ જ દિવસે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે.
ગુજરાતમાં અમદાવાદના જગન્નાથ મંદિરથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે. દરરોજ ભક્તોએ ભગવાનના દર્શન કરવા ભગવાન પાસે જવું પડે છે, પરંતુ રથયાત્રાના દિવસે ભગવાન સ્વયં સામે ચાલીને ભક્તો પાસે આવે છે. જગન્નાથ, સુભદ્રા અને બલરામની મૂર્તિઓનું જગન્નાથ મંદિરમાં તો આખું વર્ષ પૂજન અર્ચન કરાય છે, પણ વર્ષમાં એક વખત એટલે કે અષાઢી બીજના દિવસે ત્રણેય મૂર્તિઓને મોટા મોટા રથમાં પધરાવી બડાડંડા તરીકે ઓળખાતી પુરીની મુખ્ય બજારમાં થઈ આશરે ત્રણ કિલોમીટર દૂર સ્થિત ગુંડિયા મંદિરે લઈ લઈ જવાય છે. જાહેર જનતાને દર્શનનો લાભ આપવામાં આવે છે. આ રથ ખૂબ જ મોટા પૈડાવાળા સંપૂર્ણ કાષ્ઠના બનેલા હોય છે, જે દર વર્ષે નવા બનાવાય છે અને તેને ભાવિકજનો દ્વારા ખેંચીને લઈ જવાય છે. જગન્નાથજીનો રથ આશરે પિસ્તાલીસ ફીટ ઊંચો અને પાંત્રીસ ફીટનો ચોરસ એરિયા ધરાવતો, જેને બનાવતા બે માસ જેટલો સમય લાગે છે. મૂર્તિઓને જગન્નાથ મંદિરથી રથમાં ગુંડિયા મંદિરે લઈ જવાય છે, જ્યાં તે નવ દિવસ સુધી રહે છે. તે પછી મૂર્તિઓ ફરી રથ પર બિરાજીને શ્રી મંદિરે પધારે છે. એને બહુડા યાત્રા તરીકે ઓળખાય છે. આ પરત વેળાની યાત્રામાં ત્રણેય રથ મોસમીમાં મંદિરે વિરામ લે છે અને ત્યાં ભાવિકો પોડાપીઠાનો પ્રસાદ લે છે. જગન્નાથજીની નગરયાત્રા જે રથમાં નીકળે છે તેનું નામ નંદીઘોષ કહે છે. કહેવાય છે આ રથ ઇન્દ્ર દ્વારા આપવામાં આવેલ છે. આ રથને સંપૂર્ણપણે પીળા રંગથી શણગારવામાં આવે છે. ભાઈ બલભદ્રને મળેલ રથ તાલવનના દેવતાઓએ આપેલા હોવાથી તેનું નામ તાલધ્વજ છે અને સુભદ્રાજીના રથનું નામ પદ્માધ્વજ છે. રથયાત્રા દરમિયાન દોરડાઓ દ્વારા રથને ખેંચવાનો કાર્યને એક અત્યંત ધાર્મિક કાર્ય માનવામાં આવે છે. આ માન્યતા જ વિશ્વભરના લાખો પ્રવાસીઓને રથયાત્રા દરમિયાન આકર્ષે છે. અષાઢી બીજ એટલે કચ્છનું નવું વર્ષ. નવા વર્ષની ઉજવણીના ભાગરૂપે કચ્છની પહેલી રાજધાની લાખિયાર વીરાને ખાસ શણગારવામાં આવે છે. કચ્છભરમાં નવ વર્ષના વધામણા કરવામાં આવે છે. અષાઢી બીજના દિવસે જ કેમ કચ્છનું નવું વર્ષ શરૂ થાય છે તેનો ઇતિહાસ પણ રસપ્રદ છે. ઓગણીસો પાંચમાં કચ્છના પ્રથમ મહારાવે તેની સ્થાપના કરી હતી. કચ્છના રાજા જામલાખો ફુલાણી રાજ્યની સીમા નક્કી કરવા અને તેનો છેડો શોધવા નીકળ્યા હતા.
પરંતુ તેને સફળતા મળી નહીં. તે સમયે અષાઢ મહિનો શરૂ થયો હતો. વરસાદ પણ વધુ પડવાથી ચોરેકોર હરિયાળી ફેલાઈ ગઈ હતી, જે જોઈને રાજા પ્રસન્ન થયા અને અષાઢી બીજના દિવસે કચ્છનું નવું વર્ષ તરીકે ઉજવવાનું ફરમાન કર્યું. ત્યારથી કચ્છમાં આ દિવસને નવા વર્ષ તરીકે ઉજવવામાં આવે છે. આશરે આઠસો સાઠ વર્ષથી કચ્છી માંડુઓ અષાઢી બીજના દિવસે દિનને નવા વર્ષ તરીકે ધામધૂમથી ઉજવતા આવ્યા છે. ખેડૂતો પોતાના ખેતીના સાધનોની પૂજા કરે છે, ઘરની બહાર દીવા અને રોશની કરે છે. ભગવાનને તથા વડીલોને પગે લાગી મીઠાઈઓ એકબીજાને ખવડાવી સર્વે નવા વર્ષની શુભેચ્છા પાઠવે છે. કહેવાય છે ને, શિયાળે સોરઠ ભલો, ઉનાળે ગુજરાત, ચોમાસે વાગડ ભલો ને મુંજો કચ્છડો બારે માસ. ભગવાન શ્રી કૃષ્ણ, બલરામ અને સુભદ્રાની પ્રતિમાઓ દર વર્ષે ત્રણ વિશાળ રથમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. જનકપુરી જગન્નાથપુરીના મંદિરે ભક્તો દ્વારા વિશાળ રથ ખેંચાય છે. દર બાર વર્ષે મૂર્તિઓ બદલવામાં આવે છે. નવી મૂર્તિઓ પણ અધૂરી રહે છે. કહેવાય છે ને, ભક્તોને મળવાનો અલગ છે મિજાજ, મળવા આવ્યો છે આજ મારો જગન્નાથ.